જસ રાજેન્દ્રકુમાર પંડ્યા.
અચ્છા, ગઈકાલે ક્યાં હતો?
મેળામાં.
કયા મેળામાં?
સોમનાથ મંદિરમાં.
અચ્છા, સોમનાથ મંદિર ક્યાં આવ્યું?
સોમનાથ મંદિર તળાવની પાસે.
મારા ઘરની નજીક જ છે.
મારા ઘરની નજીક જ છે.
હા, ગઈકાલે જે રાતના ઘટના બની ત્યાં તું હાજર હતો?
હા.
અચ્છા, શેમાં બેઠેલો હતો?
મેં પેલું રાઈડમાં બેસેલો.
રાઈડમાં બેસેલો હતો અને રાઈડ કેવી રીતે તૂટી એનું કંઈ ખબર?
એ પહેલાં ઉપર ગઈ, અચાનક એમ ઉપર ગઈ, નોર્મલ જ હતું, પહેલાં ઉપર ગઈ, પછી ધીરે ધીરે નીચે આવી, પછી અડધી નીચે આવી, પછી ઊભી રહી ગઈ, પછી કંઈ તૂટવાનો અવાજ આવ્યો અને એકદમથી જ નીચે આવી ગઈ.
અચ્છા, તમને વાગેલું ત્યારે?
હા.
અચ્છા, ક્યાં વાગેલું?
અહીંયા પછાડી કમરમાં.
કમરમાં વાગેલું.
હા, ધક્કો લાગેલો.
અને તે પછી તમને હોસ્પિટલ કોણ લઈને આવ્યું?
હા, મારો ફ્રેન્ડ હતો ને, એની સાથે હું કારમાં બેસી ગયો અને મારા પપ્પા પછાડી પછાડી આવ્યા.
હા. અચ્છા, એટલે તારા ફ્રેન્ડના પપ્પાની કારમાં તું આવ્યો.
હા હા.
જી. ત્યાં એકસો આઠ કે ફાયર બ્રિગેડની કોઈ ગાડી હતી સ્ટેન્ડ બાય?
નહીં, નહીં હતું.
એવું કંઈ જ નહીં હતું?
નહીં હતું.
અચ્છા. નો.
રોશનીબેન વિકાસભાઈ પટેલ.
જી, આપણે ક્યાંના રહેવાસી છો આપ?
અમલસાડ.
અમલસાડના. ગઈકાલે જે રાતના ઘટના બની બીલીમોરા જે મેળામાં, ત્યાં આપ હાજર હતા?
હમ. હા.
તે પછી આપ કઈ જગ્યાએ બેસ્યા હતા અને શું ઘટના બની એને થોડા વિશેષ મને જણાવશો?
રાઈડમાં બેઠા હતા અમે.
હમ.
અમે જેવા બેઠા ને તેવી ઉપર જતી હતી. ઉપર ગઈને થોડો અવાજ આવ્યો ને તો અમને એવું લાગ્યું કે નીચે આવતી હશે, મતલબ કે ઉતરવાના હશે નીચે એમ.
જી.
પછી થોડું નીચે આવ્યું એ થોડું નીચે આવ્યું ને પછી ઊભું રહ્યું એ ઊભું રહ્યું ને પછી એકદમ જ અવાજ આવવા લાગ્યો ખટખટનો.
જી. જી. ત્યાં કોઈ ફાયર સેફ્ટી કે એવી કોઈ એકસો આઠ કે એવી કોઈ ગાડી અવેલેબલ નહીં હતી?
ના, કેમ કે અમે જેવા નીચે પડ્યા ને તો મને કંઈ મતલબ કે ભાન જ નહીં હતું ને મેં જેવી અંદરથી નીકળીને તો હું ત્યાં જ બેહોશ થઈ ગઈ હતી.
જી. તમને જે હોસ્પિટલમાં લાવ્યા એ હોસ્પિટલનું નામ શું છે?
ગુપ્તા. ગુપ્તા હોસ્પિટલ.
અને હા, અને કોણ લાવ્યું હતું તમને?
કોઈ ભાઈ લાવ્યા હતા અમને.
કોઈ અજાણ્યા ઈસમ લાવ્યા હતા તમને?
હા.
જી.
વર્ષાબેન રાકેશભાઈ પટેલ.
ગઈકાલે જે રાતના દસ વાગે કે સાડા દસની આસપાસ જે ઘટના બની એમાં ત્યાં તમે હાજર હતા બેન?
હા.
શું બનેલું ઘટનામાં?
અમે બેસેલા હતા પેલું, તો ઉપર જતા જતા પેલું કંઈ અવાજ આવ્યો તો અધે અધે પેલું નીચે ઉતાર્યું, પછી તે અચાનક પેલું તૂટી પડ્યું.
બરાબર. અને ત્યાં એકસો આઠ કે ફાયર બ્રિગેડની કોઈ ગાડી હાજર હતી ત્યાં?
ના.
બરાબર.
ગાડી હતી પેલી ફોર વ્હીલ, તેમાં જીજુએ બેસાડ્યો મને.
હા. જી. અને તમે તમારી પોતાની ગાડીમાં બેસીને ગયા હતા બેન?
ના, અજાણ્યા.
કોઈ માણસ હતા.
અજાણ્યા ઈસમે તમને બેસાડી ગયા હતા?
હા.
જી, અને બેન, તમને ક્યાં ક્યાં વાગ્યું છે?
મને કમરમાં.
અચ્છા, જી. તમે આપના ક્યાંના રહેવાસી છો બેન?
તલાચરા વટલા ફળિયા.
બીલીમોરા?
ના, ચીખલી.
જી, અને એના પછી ત્યાં કોઈ આપને વિશેષ સગવડતા દેખાઈ?
નહીં.
ઓ
બીલીમોરા શહેરના કોંગ્રેસના પ્રવક્તા તરીકે આ મેળોની અંદર જે ગઈકાલે બનાવ બન્યો તેની વિરુદ્ધમાં આજ રોજ અમે નગરપાલિકાના સીઓને અરજી આપવા આવેલા અને અરજીની અંદર અમારા મુદ્દા હતા કે ફાયર એનઓસી, આરએનબીની એનઓસી, જીઈબીની એનઓસી, સરકારી વહીવટી તંત્રની એનઓસી સંપૂર્ણપણે ચકાસીને આ મેળો ચાલુ થયેલો કે મેળાપડામાં મેળો ચાલુ થયેલો, આ પ્રશ્નના જવાબ માંગવા આજ રોજ અમે આવેલા. પણ નગરપાલિકાએ ખોટા કામો કરેલા હોવાથી નગરપાલિકાના સીઓ પોતાની કેબિન છોડીને જતા રહેલા અને અમારા પ્રશ્નના જવાબ હજી લગી કોઈ આપ્યા નથી. તેની માટે આપને મીડિયાને મારફતે જાણવા માંગીએ છે કે સરકારી તંત્ર ક્યાંક ને ક્યાંક આમાં જવાબદાર જેવું કોંગ્રેસના પ્રવક્તા તરીકે બારોટભાઈ કહે છે.
જી, અને નગર બીલીમોરા નગર નગરપાલિકા ચીફ ઓફિસરે તમને કોઈ કોન્ટેક્ટ કર્યો?
ના, બીલીમોરા નગરપાલિકાએ કોઈ કોન્ટેક્ટ કર્યો નથી. એમની જાણકારીમાં આવી કે કોંગ્રેસના કાર્યકર્તા આજરોજ અત્યારે આવેદનપત્ર આપવા આવ્યા છે, તે જાણ્યા પછી બી તરત નીકળી ગયા અને ફોન બંધ કરીને બેસી ગયા એવું અમારા નગરપાલિકાના ચૂંટાયેલા કોર્પોરેટરોનું કહેવું.
જી, બીલીમોરા નગરપાલિકા ચીફ તમે શું કહેવા માંગો છો?
બીલીમોરા નગરપાલિકાના ચીફ ઓફિસરને અમે એમ કહેવા માંગીએ છીએ કે તમારી પોતાની ઈમાનદારીપૂર્વકની કામગીરી હોય એવું અમને શંકાના દાયરામાં છે એવું લાગી રહ્યું છે. કેમ આ જે બનાવ છે અને જે વહીવટી તંત્રે કામ કરેલું છે ટોટલી ભ્રષ્ટાચારના ભાગરૂપે છે એવું બીલીમોરા શહેરની હરેક જનતા કહે છે, તેના પુરાવા છે.
અચ્છા, જી, તમને કેમ એવું લાગે છે કે આમાં ભ્રષ્ટાચાર આચરાયેલો છે?
તમે જે નીતિ નિયમ પ્રમાણે કામ કરવું જોઈએ અને જે કોઈ બી અધિકારીએ આ નીતિ નિયમ પ્રમાણેના કામગીરીના રિપોર્ટ આખા મહિના દરમિયાન કોઈ જગ્યાએ સબમિટ કર્યા છે, આ બહુ મોટો પ્રશ્ન છે. ફક્ત મિલીભગતમાં ટેલિફોનિક આદેશોના આધારે આ મેળો ચાલુ થયો.
જી, અને ઈજાગ્રસ્તોને આપશ્રીએ મુલાકાત કરી?
ઈજાગ્રસ્તોને અમે જાતે કોંગ્રેસના માણસો સાથે ગુપ્તા હોસ્પિટલમાં જઈને પૂછતાછ કરેલી છે અને સુકેશભાઈ ડૉક્ટરને રૂબરૂ મળીને વધારાની વાતચીત સાંજે સાત વાગે સુકેશભાઈ અમને બોલાવ્યા ત્યારે અમે શાંતિથી સુકેશભાઈ આગળ ગઈકાલે થયેલા ઇન્જર્ડ વ્યક્તિઓના રિપોર્ટ લેશું અને એ રિપોર્ટ પ્રજાને જાણ કરશું.
જી.
હું બીલીમોરા નગરપાલિકાનો કોર્પોરેટર, કોંગ્રેસ પક્ષનો રામબાબુ શુક્લા.
અમારે કાલે જે બનાવ બન્યો તે બનાવના હેતુ અમે આજે સીઓ સાહેબને એક આવેદનપત્ર આપવા આવ્યા હતા ને એમાં અમે એને પૂછવાના હતા કે કાલે જે બનાવ બન્યો છે તેનું કારણ શું હતું, જગ્યા પર સ્તર પર ઓબ્ઝર્વેશન થયેલું હતું, બાકી પરમિશન હતી, બાકીની માહિતી પણ અમે લેવા માંગતા હતા. અમે કોંગ્રેસના વ્યક્તિ જ્યારે પણ આવ્યા તરત મેડમે અમને જોઈને એ ત્યાંથી નીકળી ગઈ. અમે ફોન કરીને કમસે પચીસ ફોન કર્યા છે, અમારો ફોન પણ ઉપાડતા નથી. એના મતલબ બીલીમોરા નગરપાલિકામાં અહીંયા કોંગ્રેસ સાથે ભેદભાવ ચાલી રહ્યો છે. ભાજપના કોઈ બી કોર્પોરેટર હોય તેમને કાગળે સીઓ સાહેબ તરત મુલાકાત લઈ લે છે. અમે આવીએ છીએ તો એ પોતાની ઓફિસ છોડીને જતા રહે છે. ફોન કર્યા પછી પણ ફોન ઉપાડતા નથી. કમસે કમ ફોન ઉપાડીને જો વ્યવસ્થિત જવાબ આપતા હોય તો પણ ચાલે. કેમ અમે કાગળ અમે પણ કોર્પોરેટર છે, ભલે પાર્ટી કોંગ્રેસની હોય તો હું થયું ને અમે જે જવાબ માંગીએ છીએ તેનો સંપૂર્ણ એને જવાબ આપવો પડશે ને જવાબ નહીં આપે તો પછી અમારે એના પર એક્શન કેવી રીતે લેવી તે અમારે અહીંયા બીલીમોરા શહેર પ્રમુખ રાહુલભાઈ ઈંટવાલા અને મારી સાથે કોર્પોરેટર જે છે કાગળ અર્ચનાબેન, એમના હાથે મળીને અમારે જે પણ કરવું હશે તે પછી અમે એના પર વિચાર કરશું.
જે ઘટના બની એના સમયે તમે જે હોસ્પિટલમાં સ્થળ મુલાકાત લીધી એમાં મૃત્યુઆંક કેટલો છે અને ઈજાગ્રસ્ત કેટલા છે એની માહિતી આપો.
કાલે જે દુર્ઘટના બની છે સોમનાથ મંદિર મેળામાં, તો તેમાં કાલે ઘટના સ્થળ પર હું પોતે ગઈ હતી રાતે પોણા એક વાગે, અને તે બધા જે ઈજાગ્રસ્તો છે તે પાંચ જણા છે. એમાં ચાર જણા છે તે અહીંયા ગુપ્ત હોસ્પિટલ છે તેમાં એડમિટ છે. એમાં બે બાળકો છે તેર વર્ષના અને એક ચોવીસ પચીસ વર્ષના બેન છે, એક તલાવચોરાના છે, એક કોમલ સાઈડના બેન છે જે બે બાળકોની માતા છે, અને એક માણસ એવું છે કે જે ગંભીર રીતે ઘાયલ થયું હતું અને તેનું મૃત્યુ થયું છે.
બરાબર. હાલ કઈ હોસ્પિટલમાં એડમિટ છે?
હાલ હમણાં તે ગુપ્તા હોસ્પિટલમાં એડમિટ છે. એક
તમામ તમામે તમામ હાલ ગુપ્તા હોસ્પિટલમાં એડમિટ છે?
હા, તમામે તમામ ચારે ચાર જણા ગુપ્તા હોસ્પિટલમાં છે ને એક જણ ગંભીર રીતે ઘાયલ હતું, તેને સુરત લઈ જવામાં આવ્યું હતું, પણ જાણકારી મુજબ તેનું મૃત્યુ થયું.